સંગમ એટલે ભાદરવી પૂનમનો મહામેળો. આ મહામેળામાં લાખો માઈ ભક્તો દર્શન કરી ચૂક્યા છે. આજે અહીંયા બધા જે માઈ ભક્તો ઊભા થયા છે, આપ જોઈ શકો છો કે આ શિખર ઉપર ધજા રોહણનો કાર્યક્રમ છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન ત્રણ હજારથી વધુ ધજા મા જગદંબાને ચડાવવામાં આવી છે. ત્યારે અહીંયા ભક્તો આવ્યા છે, એમની સાથે વાત કરીશું. આજે માના ધજા ચડાવવામાં આવે, શું કહેશો?
ખૂબ જ પાવન માનીએ છીએ. બહુ શ્રદ્ધાથી આવ્યા હતા અને સારા એવા દર્શન થઈ ગયા છે અને ધજાનો ચડાવવાનો લાવો મળ્યો છે. ખૂબ સારી વાત છે.
કેટલા સમય, કેટલા વર્ષોથી આવો છો?
હા, અમે પહેલી વખત આવ્યા છે.
કેટલા વર્ષોથી આવો છો? શું કહેવું છે આપ? આજે માના પૂનમ છે અને આજે ધજા ચડાવવામાં આવે છે.
આજે બહુ જ સારું લાગ્યું અમને અને શ્રદ્ધાથી, ભક્તિભાવપૂર્વકથી આજે માતાજીના દર્શન કરવા મળ્યા અમને.
અહીંયા મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા છે અને માના શિખર ઉપર ધજા ચડાવવામાં આવ્યા છે અને ધન્યતા અનુભવી રહી છે. ત્યારે શું કહેશું શું કહેશું આજે?
આજે હું સતત પચીસ વર્ષથી અંબાજી પગપાળા ચાલતા હોઉં છું અમદાવાદથી, અને આજે માતાજીને બાવન ગજની ધજા અર્પણ કરવાથી ખૂબ જ લાગણીનો અનુભવ થઈ રહ્યો છે. અને માતાજીએ જે મને આજે શક્તિ આપી સતત પચીસ વર્ષથી અંબાજી પગપાળા ચાલતા હોવાની, તેના માટે માતાજીનો ખૂબ ખૂબ આભારી છું. જય અંબે.
આજે ભાદરવી પૂનમ છે, છેલ્લો દિવસ છે. માઈ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભક્તિ ભાવ સાથે માઈ ભક્તો મા અંબાના ધામ ઉપર પહોંચી રહ્યા છે અને માના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. Vinod Sundesha, B K News channel, Palanpur.